Gujarat Bharatiya Janata Party દ્વારા શહેર અને જિલ્લાના પ્રમુખોના નામની જાહેરાત કરાઈ છે, જેમાં surat શહેર ભારતીય જનતા પાર્ટી પ્રમુખ તરીકે સી.આર. પાટીલના વિશ્વાસુ અને ખાસ ગણાતા એવા માજી સ્ટેન્ડિંગ ચેરમેન કોર્પોરેટર પરેશ પટેલની નિમણૂક કરવામાં આવતા ભારતીય જનતા પાર્ટીમાં આજે ખુશી વ્યાપી જવા પામી હતી. ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીની જીત થઈ હતી. જૂનાગઢ મહાનગરપાલિકા તેમજ 66 નગરપાલિકામાં પ્રમુખ ઉપપ્રમુખની વરણી બાદ હવે જિલ્લા શહેર પ્રમુખોના નામની જાહેરાત કરાઈ છે. ભાજપે 8 શહેર અને 33 જિલ્લાના નવા જિલ્લા પ્રમુખોના નામની જાહેરાત કરી છે, જેમાં surat શહેર અને જિલ્લા ભાજપ પ્રમુખના નામોની પણ જાહેરાત કરાઈ છે. surat શહેર ભાજપ પ્રમુખ તરીકે ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખ અને કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી.આર. પાટીલના ખાસ એવા વિશ્વાસુ પરેશ પટેલની પસંદગી કરાઈ છે. પરેશ પટેલ surat મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ સમિતિના ચેરમેન રહી ચૂક્યા છે, સાથે ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ પણ રહી ચૂક્યા છે. વડોદરાના પૂર્વ સાંસદ રંજનબેન ભટ્ટે મેન્ડેટ લઈ surat ભાજપ કાર્યાલય પહોંચ્યા હતા અને કોર્પોરેટર પરેશ પટેલની surat ભાજપ પ્રમુખ તરીકે જાહેરાત થતાં જ મેયર દક્ષેશ માવાણી સહિતના પદાધિકારીઓ અને કાર્યકરોએ તેમને શુભેચ્છાઓનો વરસાદ કર્યો હતો.
આજે surat શહેરના મહાનગરના પ્રમુખ તરીકેનો ચાર્જ ભારતીય જનતા પાર્ટીના નેતાશ્રીઓ માન્ય શ્રી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ, અમિતભાઈ, ભૂપેન્દ્રભાઈ અને અમારા પ્રદેશ અધ્યક્ષ સી.આર. પાટીલ સાહેબના જાણ મુજબ મને આજે જે ચાર્જ સોંપવામાં આવ્યો છે, એ ચાર્જ surat શહેરને વધુ મજબૂત કરવા માટે અમારા કાર્યકર્તાઓ સાથે, અમારા ધારાસભ્યશ્રીઓ સાથે, અમારા કોર્પોરેટરો સાથે મળીને અમે એક નવી ઊંચાઈ ઉપર surat મહાનગરને લઈ જઈશું એવો અમને વિશ્વાસ છે. આભાર.
ઘણા સમયથી surat શહેર ભાજપ પ્રમુખના નામની રાહ જોવાતી હતી, જે હવે પૂરી થઈ ગઈ છે. ત્યારે હવે ગુજરાત ભાજપ અધ્યક્ષ તરીકે કોણ બનશે તેવા સવાલો જોવા મળ્યા છે. Bureau report, G 24 news.